ઉપસ્થિત રહ્યા બદલ આપ બધાનો આભારી છું. આટલી વિશાળ સંખ્યામાં આપ બધા ઉપસ્થિત છો ત્યારે છેલ્લી વાર અપીલ કરું છું, બદલો અને અપમાનની બદલાની તાકાત સાથે જવાબ આપશો કે નહીં આપો? એકવાર જોરદાર ના કહું ત્યાં સુધી તાળીઓ પડો એટલે મને ખબર પડે. તાળીઓ ચાલુ રાખજો, હું જવાબ માંગે. અપમાનનો બદલો લેવો છે કે નથી લેવો? આપણે એકતાની તાકાત બતાવી છે કે નથી બતાવી? તો આ લોકોને પ્રચંડ તાકાતથી જવાબ આપશો કે નહીં આપો? પૂરી તાકાતથી તાળીઓ છેલ્લી વાર પાડી લો, જોરદાર તાળીઓ સાથે. અવાજ આવવો જોઈએ તાળીઓમાં પણ. આખા ગુજરાતના મારા યુવાનોને અપીલ કરું છું, પાડી દો અને એકતાની તાકાત બતાવી દો એટલે એમને ખબર પડે. આભાર. આપ બધા ખૂબ સમયથી બેઠા એ બદલ પણ આપનો આભાર, અને પૂરી તાકાતથી અહીંયા આવ્યા એ બદલ પણ આભાર. હવે મને કોઈ શંકા નથી અને આપ બધા આ અપમાનનો બદલો અને અપમાનની તાકાત સાથેનો જવાબ આપશો એ જ વિનંતી સાથે વિનમું છું. અસ્તુ, જય જય ગરવી ગુજરાત. અને સાહેબ, એક મુદ્દો એ પણ રહી ગયો કે બાજુની જ વિધાનસભાના ધારાસભ્ય, એની જોડે પણ જવાબ માંગુ છું આપ બધા વચ્ચે, આ મીડિયાના મિત્રો થકી, કે બાજુની વિધાનસભાના ધારાસભ્ય હમણાં થોડાક સમયમાં બે ચાર દાડામાં મારી જોડે વિડીયો આવ્યો કે પોટલીને બીજું શું કીધું, પોટલી અને બે રૂપિયા લેજો. તો ચૂંટણી પંચને પણ અપીલ કરું છું કે મતદારોને લુભાવવાની વાત કરે છે, પણ એ પહેલા એ જવાબ આપે ધારાસભ્ય કે આ પોટલીને બે રૂપિયા કોને આપવાની વાત કરતા હતા ને કયા લોકો માટે ઉદ્દેશીને કહ્યું હતું, જવાબ આપજો, નહીતર આવનારા સમયની અંદર ગામડાઓમાં ઘૂસવા પણ નહીં દઈએ. આવા લોકોનો પણ જવાબ. તમામ લોકોને કહું છું, શું ભલું કરવાના છે આ લોકો? આ બનાસકાંઠાને વ્યસન મુક્ત કરવા માટે અમારી સેનાએ તનતોડ મહેનત કરી અને બીજો એક પાર્ટીનો ધારાસભ્ય એવું કહે છે કે પોટલી લઈ જજો, પણ આ પોટલી કયા સમાજને કયા વર્ગને ઉદ્દેશીને લખી એનો જવાબ તમે બધા માંગજો. આનો જવાબ એની જોડે લઈને રહેજો, નહીતર માફી મૂકે, માફી ના મૂકે ત્યાં સુધી એનો વિરોધ ચાલુ રાખીશું આપણે. કરવો છે ને? પોતાના બે મત માટે આવનારું યુવાધનને મોતના ખપ્પરમાં હુંવાના જે લોકો સપના જોતા હોય અને પોટલી પીવરાવની વાતો કરતા હોય એવા લોકો જોડે જવાબ માંગવાનો છે. ત્યારે હું ફરીથી હું ફરીથી આપને અપીલ કરું છું, આપની પાસે એક જ હથિયાર છે, મત. મતની એકતા બતાવી દેશો કે નહીં બતાવો? મારે કહેવાની જરૂર છે કે મત ક્યાં દબાવશો?
છે જરૂર? તો કચ કચાઈ મતદાન કરજો અને દેખાવું જોઈએ કે આપણે કેટલી તાકાતથી મતદાન કર્યું. અસ્તુ, જય જય ગરવી ગુજરાત.